તમને કહું કે જો આ રોપડો છે, આપણો આ રોપડો આ રીતનો થયેલો છે. ત્યાર પછી આ રોપડો જુઓ, ત્યાર પછી આ રોપડો. તો નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર Sanjay Ladhva અને આપ જોઈ શકો છો મિત્રો કે આપણે આવી ગયા છીએ આપણા તુરિયાવાળા ખેતરમાં, કે જે ખેતરમાં આપણે તુરિયાના બીજ સોંપી અને તુરિયાની ખેતી કરવાની મહેનત કરેલી છે અને હાલમાં મહેનત આપણી શરૂ છે. કારણ કે મિત્રો, તુરિયા એક એવી વસ્તુ છે જે ઉનાળાની સિઝનમાં જે શિયાળો જાય અને ઠંડી ઓછી થાય એટલે તરત આપણે એને વાડીમાં આ રીતે મલ્ચિંગ, સામેની સાઈડ જોવો છો તે રીતે મલ્ચિંગ કરીને અથવા તો આ રીતે છાહ કરી અને આપણે તુરિયાની ખેતી કરતા હોઈએ છીએ. પણ મિત્રો, તુરિયાની ખેતી કરી એને વાડીમાં સોંપી દેવા એ મહત્ત્વનું નથી. વાડીમાં સોંપ્યા પછી જે એની પાછળ જે આપણે મહેનત કરવી પડે છે તે ખૂબ લાગી જતી હોય છે. અને મિત્રો, જો એ મહેનત ન કરીએ અને એને ટેમસર જે દવા, ખાતર, વસ્તુ અને પાણી ન મળે તો એ તુરિયાનો પાક અત્યારે એવો છે કે નિષ્ફળ જવાની ઘણી શક્યતાઓ રહેલી છે. હવે તેની માટે જે આજે આપણો દિવસ જે છે એની માટે એક સ્ટેપ લેવાનું છે. એ સ્ટેપ માટે આપણે અહીંયા આપણે વીડિયો બનાવવા આપણે આવી ગયા છીએ, જેથી કરી તમને પણ માહિતી મળે કે આપણા તુરિયામાં અત્યારે એક રોગ આવેલો છે. એ રોગ કયો છે અને એની માટે એના આવવાના કારણો શું છે અને એની માટે રક્ષણ કઈ દવાથી મળે અને કઈ દવાથી આપણે જે છોડ છે એ પાછો તંદુરસ્ત થઈ જાય એની માટેની કોશિશ આપણે કરવાની છે. તો પહેલાં હું તમને તુરિયા બતાવી દઉં, તુરિયાના રોપડા બતાવી દઉં કે એમાં કેવા પ્રકારના રોગ આવેલા છે. તો જો મિત્રો, આપણો આ તુરિયાના જે રોપડા છે એમાં હું તમને કહું કે જો આ રોપડો છે, આપણો આ રોપડો આ રીતનો થયેલો છે. ત્યાર પછી આ રોપડો જુઓ, ત્યાર પછી આ રોપડો. તો મિત્રો, આપણે તમે જોયું હશે કે આ રોપડાની જે હાલત છે અત્યારે ઘણી ખરાબ રીતની થઈ ગયેલી છે. આ આપણા તુરિયાના રોપડા છે એની હાલત ઘણી ખરાબ થઈ ગઈ છે. કારણ કે મિત્રો, આપણે એક લગ્ન સિઝનમાં હતા, ત્યાર પછી આ મલ્સિંગ પાથરવાનું આપણું કામ હાલતું હતું અને આ મલ્સિંગનું બિયારણ પણ આજ ભાઈ લેવા ગયા છે. એ તો આજ બપોર પછી અથવા આવતીકાલે એમાં એ બિયાનું રોપાણ થશે. અને જો આ ડ્રીપ પડી છે ત્યાં હજી મલ્સિંગ પાથરવાનું પણ બાકી છે, ત્યાં સાંજના ટાઈમે આપણે પાથરવાનું છે. અને હવે મિત્રો, જે આપણે વાત જે મેન કરવાની છે એ આ તુરિયાની છે કે જે તુરિયાને જે રોગ છે, આ એક જાતનો વાયરસ છે અને આપણે આને કુકડામણ પણ કહીએ છીએ કે જે રોપડાના પાન હોય એ આ રીતે કુકડાઈ જાય છે. એમાં જો આપ જોઈ શકો છો કે આ રીતે પાન હાવ કુકડાઈ જાય અને નવું પાન પણ આવવામાં ઘણી મુશ્કેલી થાય. અને પાછળની સાઈડ આપણે જોઈએ તો તમને મચ્છી પણ બતાતી હશે. તો આ રીતની મચ્છી આવી જાય અને કુકડામણ આવી જાય, એટલે કે પાન કુકડાઈ જાય અને કુકડાઈ જાય એટલે ત્યાંથી રોપડાનો વિકાસ અટકી જાય છે અને રોપડાનો વિકાસ અટકી જાય એટલે જે આપણને ઉત્પાદન જે મળવું જોઈએ એ પૂરા પ્રમાણમાં મળતું નથી. તો હવે તેની માટે આપણે શું કરવાનું છે અને કેવા પગલાં લેવાના છે એમની માટે વાત કરું તો મિત્રો, આની માટે આપણે પાણી એક ટેમો ટેમ આપવાનું છે કે તડકો પડવાનો ટાઈમ થાય ને આ રીતે નાના રોપા હોય એટલે એના મૂળ હજી થોડા નાના હોય. હવે મૂળ નાના હોય એના કારણે એની પાણી શોષવાની જે ક્ષમતા છે તે ઓછી હોય, જેના કારણે એને પાણી ઓછું મળે, નીચેથી પાણી ઓછું મળે, ઉપરથી કુકડામણ આવી જાય એટલે આપણા છોડનો વિકાસ થતો નથી ને વિકાસ રૂંધાઈ જાય છે મિત્રો. તો એના માટે જો કોઈ બેસ્ટ વસ્તુ હોય તે છે આપણી આ સીની. હું તમને બતાવી દઉં કે જો આ સીની, જે આ સીની નામની દવા છે એ આપણે જો પંપ દ્વારા એનો છંટકાવ કરીએ અને નીચેથી ટેમસર પાણી આપી દઈએ તો આપણે આનું રિઝલ્ટ સારામાં સારું લઈ શકીએ છીએ. તો મિત્રો, આપણે આ સીની દવા આવી ગઈ છે, જે આનું જે આપણે એક વીઘો, એક વીઘામાં થોડું ઓછું છે. આપણે જે તુરિયાની ખેતી કરેલી છે એ વીઘામાં ઓછી છે, પણ અત્યારે સમય પ્રમાણે આપણે એક કે દોઢ કે જે પંપ થાય તે દવા છાંટવાની છે. અને જે આપણે દવાનું જે માપ જે રાખવાનું છે તો હું તમને બતાવી દઉં કે જે આ મારો પંપ જુઓ, 16 લીટર પાણી સામે કદાચ તમને બતાતું છે, આ 16 લીટર પાણી સામે એ રીતે આપણો પંપ આપણે તૈયાર કરી દે નાખ્યો છે કે જેમાં 16 લીટર પાણી હામી જશે. અને 16 લીટર પાણીમાં આપણે આ સીની જે છે એ 25 ml નાખવાના છીએ. જો આ 15 ml, 15 litre, 14 લીટરનો જો પંપ હોય તો આપણે આ 20 ml દવા નાખવાની છે. પણ જો એ 15 લીટર કે 16 લીટરનો પંપ હોય કે થોડો તમારે દવાનું પ્રમાણ વધારે રાખવું હોય તો આ 25 ml તમે નાખી શકો છો, પણ એગ્રોવાળા એને 20 એમએલનું કહે છે. આપણે એને હું એને 25 એમએલ નાખી અને જોવાનું શું કે એનું સરખું રિઝલ્ટ આવે છે કે નહીં, અને ત્યાર પછી તરત જ હું એને પાણી આપી દેવાનો છું. મિત્રો, આમાં એક ખાસ ધ્યાન એ રાખવાનું છે કયા ટાઈમે એને દવા છાંટવી જોઈએ. તો મિત્રો, અત્યારે સવારના 10ની આસપાસ ટાઈમ થઈ ગયો છે, તો હજી ઠંડો પોર છે, એટલે હું અત્યારે એને દવા આ જ ઘડીએ જેવો એનું માપ લઈ પાણી ભરી પંપમાં અને હું દવા છાંટી દેવાનો છું. દવા છાંટ્યા પછી એને સાંજના ટાઈમે પાણી પણ પાઈ દેવાનું થાય છે. ત્યાર પછી મિત્રો, આપણે અહીંયા બ્રોકોલી આવે એ બ્રોકોલીનો રોપ પણ આપણે અહીંયા તૈયાર થઈ ગયો છે. તો ત્યાં આપણે એક પાળો બાંધી અને સાંજના ટાઈમે આપણે બ્રોકોલીની પણ ખેતી કરવાની છે. અને બ્રોકોલી પણ આપણે અમારા ગામનું વાતાવરણ, એટલે કે અમારા ભાવનગર જિલ્લો, તો ભાવનગર જિલ્લામાં અમારા ગામનું વાતાવરણ આ બ્રોકોલીને કેટલું માફક આવે છે અને અમારા માર્કેટમાં બ્રોકોલીના ભાવ અમને સારી રીતે મળે છે કે નહીં, એ માટે આપણે આ બે પેકેટ જેટલો છાંટ્યો હતો એમાં એક દાણ આપણે હમેથી ભેંસ છૂટી ગઈ એટલે ઘણો રોપ આપણો માથા કાપી પણ નાખ્યા હતા, એટલે થોડો પારવો થઈ ગયો છે. જુઓ, આ જગ્યાએ આપણે કરેલો હતો તો અહીંયા ભેંસ છૂટી ગઈ એટલે થોડું ખાલું કરી નાખ્યું, પણ કાંઈ વાંધો નહીં, જે છે હાથ આવ્યું તે હથિયાર, એ રીતે આપણે આનો યુઝ કરી અને બ્રોકોલી સાંજના ટાઈમે આપણે સોંપવાની થાય. ચાલો મિત્રો, આપણે દવાનો પંપ ભરી લઈએ અને માપ સાઈઝ કરી અને એમાં આ સીની પણ નાખી દઈએ. આ સીની સિવાય અત્યારે કોઈ પણ જાતની દવા હું ભેળવવાનો નથી, ફક્ત ને ફક્ત આ સીની કમ, આ બહુ સારું નામ છે સીની કમ. તો આ સીની કમ નાખવાની છે આપણે, જેની પ્રાઇસ આપણે આમાં લખેલી છે 340 રૂપિયા, પણ એગ્રોવાળાએ કેટલા લીધા એ બિલમાં મારે જોવાનું નથી, કારણ કે હું ઉતાવળમાંથી લઈ વહી આવ્યો. પણ આમાં મિત્રો ઘણી વખત દવામાં શું થાય છે કે તારીખ આઉટ ડેટ વહી ગયેલી તારીખવાળી પણ આપણને ઘણી વખત દવાઓ એગ્રોવાળા ભટકાડી દેતા હોય છે. તો આપણે પહેલાં તો એની તારીખ જોવી મહત્ત્વની છે, ત્યાર પછી ડિસ્કાઉન્ટ મળે છે કે નહીં એ પણ એમની હારે વાત કરવી જોઈએ. અને ત્યાર પછી આપણે જે આવા વેલાવાળા શાકભાજી છે એમાં ભારે દવાનો છંટકાવ નથી કરવાનો, એમાં આવી હળવી દવા અને સારું રિઝલ્ટ, કુકડ કે ગળો કે આ તો મિત્રો મરસીથી માંડીને ઘણા પાકોમાં આ દવાનો યુઝ થાય છે. આપણે અવારનવાર કરતા હોઈએ છીએ, તમે પણ કરતા હશો. તો ચાલો મિત્રો, હવે આપણે પંપ ભરી અને શરૂ કરી દઈએ અને આપણા જે કુકડામણ જે થાય છે આપણા તુરિયાના ખેતરમાં, તુરિયાના પાકમાં, એ તાત્કાલિક રીતે જેનું નિરાકરણ આવે એવો આપણે પ્રયત્ન કરી લઈએ. તો હવે આ સીનીની બોટલ છે અને આ સીની દવા આપણે 25 ml 16 લીટરના પંપમાં નાખવાના છીએ. અને આપણું એક વીઘામાં થોડું ઓછી આપણા તુરિયા છે એમાં કેટલા પંપ જોશે એ હું હવે તમને દવા છાંટી અને આ જ વિડીયોમાં જણાવું છું.